ખેરાલું-સિદ્ધપુર હાઈવે પર અકસ્માતની ઘટના અને ડમ્પરે ટક્કર મારતા કાર ચાલકે કાબુ ગુમાવ્યો. ત્યારે અકસ્માતમાં કાર ચાલક સહિત 2 લોકોના મોત થયા. મૃતક મલેકપુર અને વલાસણા ગામના રહેવાસી હોવાની માહિતી મળી રહી છે. ત્યારે પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે. તો મહેસાણાની આ ઘટના, મહેસાણાના ખેરાલું-સિદ્ધપુર હાઈવે પર અકસ્માતની ઘટના બની છે. ડમ્પરે ટક્કર મારતા કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવ્યો અને અકસ્માત થયો. અકસ્માતમાં કાર ચાલક સહિત 2 લોકોના મોત થયા છે. મૃતક મલેકપુર અને વલાસણા ગામના રહેવાસી હોવાની માહિતી મળી રહી છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને હવે તપાસ શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા નિસર્ગ ફોનલાઈન પર. નિસર્ગ, મહેસાણાના ખેરાલું-સિદ્ધપુર હાઈવે પર અકસ્માત, શું કાર્યવાહી નિસર્ગ?
અંકુર, ખેરાલું-સિદ્ધપુર હાઈવે પર મલેકપુર નજીક એક ભયંકર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં 2 વ્યક્તિઓના મોત પણ નીપજ્યા છે. તેમાં જે ગાડી ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા તેને ડમ્પરની ટક્કર વાગી હતી, જેથી ગાડી આશરે 100 મીટર જેટલી પલટીઓ મારી ગઈ છે, જેમાં ગાડીનો અકસ્માત થતા ગાડીમાં કાર ચાલક સહિત 2 વ્યક્તિના મોત નીપજ્યા હતા. ખેરાલુ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ખેરાલુ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી બિલકુલ નિસર્ગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.